નવરાત્રીને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે ગરબા આયોજકો દ્વારા પણ તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. લોકો નવ દિવસ સુધી ગરબાની પૂજા અર્ચના કરીને માતા તરીકે તેમની તેઓ પૂજા કરતા હોય છે, તેઓ ધન્યતા અનુભવતા હોય છે અને આ પરંપરા સદીઓથી ચાલતી આવે છે. આજે પણ ગરબાની અંદર પણ નવી નવી વેરાયટીઓ જોવા મળી રહી છે. પહેલાં જે પરંપરાગત ગરબા જોવા મળતા હતા તેમાં હવે ઘણો ફેરફાર જોવા મળે છે. સુરતમાં માતાની સ્થાપના સાથે ડેકોરેટિવ ગરબાની ડિમાન્ડ પણ જોવા મળી રહી છે. માતાજીની છબીવાળા ગરબા ખરીદવા માટે વડોદરા, અમદાવાદ, મુંબઈ મુંબઈ સહિતના શહેરોમાંથી ઓર્ડર આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સમયના પ્રવાહની સાથે ગરબા બનાવવાનીથી લઈને તેની સજાવટની રીતમાં પણ ધરખમ ફેરફાર થયો છે, પરંતુ માત્ર આસ્થામાં કોઈ ફેરફાર જોવા મળતો નથી. લોકો આજે પણ એ જ ભાવના અને આધ્યાત્મિકતા સાથે જોડાઈને ગરબાની સ્થાપના કરે છે અને આજે આધુનિક યુગમાં ગરબામાં અવનવી ડિઝાઇનો, લાઇટિંગો, ફોટા, ડાયમંડ સહિતની અનેક વસ્તુઓ જે ખૂબ જ આકર્ષક જોવામાં લાગે છે. ઘણા ખરા ગરબાઓ બનાવનારા લોકો પણ ગ્રાહકોની અપેક્ષા મુજબના ગરબાઓ હાલ તૈયાર કરી રહ્યા છે. માતાની છબીવાળા ગરબા બનાવનાર પરિમલ ગુજ્જરે જણાવ્યું હતું કે આ વખતે ગરબાની ડિમાન્ડ ખૂબ જ વધી છે. અમદાવાદ, રાજકોટ અને મુંબઈ ખાતેથી પણ ઓર્ડર મળી રહ્યા છે. એક માટલી બનાવવા પાછળ ત્રણ કલાક લાગતી હોય છે. ખાસ કરીને કાંઠા વગર ઉપર કાંઠા વિસ્તારના લોકો ઘરે ઘરે માતાજીની સ્થાપના કરતા હોય છે. આ વિસ્તારમાંથી માટલીની ડિમાન્ડ વધારે હોય છે. આ ગરબાઓના ડેકોરેશનમાં જરદોશી વર્ક, મોતી વર્ક, માતાજીના અલગ અલગ રૂપની પેઇન્ટિંગ અને લાઇટિંગ પણ જોવા મળે છે. માટલીઓની કિંમત સાતસોથી લઈને હજાર રૂપિયા સુધીની જોવા મળે છે અને અત્યાર સુધીની ખૂબ જ મોટી સંખ્યામાં ઓર્ડર મળી ચૂક્યા છે. ઘણા ખરા લોકોનો એવો પણ આગ્રહ છે કે પોતાના કુળદેવીની છબી ગરબા ઉપર કંડારવામાં આવે, જેથી તેમની વધુ આસ્થા પ્રબળ થતી હોય છે. આવા ઓર્ડર વધુ મળે છે, જેને કારણે લોકોની આસ્થા પણ પ્રબળ બને છે.
છેલ્લા પાંચ વર્ષથી આ કામ ચાલે છે ને હું દરેક વર્ષે અલગ અલગ ક્રિએટિવિટી કરું છું. ને આ વર્ષે માતાજીની જે ગરબામાં જે આપણી જે સુરતની સ્પેશિયાલિટી છે, જે જે પાછળ તમે જોઈ શકો છો, એમાં મેં જરદોશી વર્ક કરી છે, પછી ડાયમંડ વર્ક જે છે, બધી સુરતની સ્પેશિયલ છે તે જ કરી છે. ને આ વર્ષે મારી એટલી બધી ઓર્ડર થઈ ગયા કે મારે હમણાં બુકિંગ ક્લોઝ કરવા પડ્યું. ને મારી સુરતથી પણ, સુરતની આઉટ ઓફ સિટીથી બી બહારથી ઓર્ડર આવે છે મારા, અમદાવાદ, બરોડા, બોમ્બે. ને હમણાં હમણાં એટલા બધા ફોન આવે છે કે મારે બધાને ના પાડવા પડે છે. મારી છે ને એક મારી એક ખાસિયત છે કે હું ઇકોનોમી રેન્જ રાખું, એટલે દરેક નોર્મલ માણસને બી એફોર્ડ થાય ને એને બી એક ઈચ્છા હોય કે કે મારા એટલે માટલી માતાજીના સ્વરૂપમાં આવે, એટલે મારી રેન્જ ખાલી સાતસોથી આઠસો સુધીની હોય છે.